મિત્રો, Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે તમારી સમક્ષ માતૃભાષા ગુજરાતી વિશેના પુસ્તકોની વાત અને માહિતી રજૂ કરવા છે. માતૃભાષા મોરી મોરી રે આ પુસ્તકનું સંપાદન મેં અને મારી જીવનસાથી અને જાણીતા લેખિકા અને પત્રકાર અનિતા તન્નાએ કર્યું છે. આ પુસ્તકમાં કુલ 56 વ્યક્તિ વિશેષે પોતાના જીવનમાં માતૃભાષાનું યોગદાન શું છે એના વિશેના લેખો લખ્યા છે. એ વ્યક્તિ વિશેષમાં સાહિત્યકારો ઉપરાંત વિવિધ ક્ષેત્રના લોકોનો પણ સમાવેશ કરાયો છે. એ જ શ્રેણીનું બીજું પુસ્તક એટલે ગાંધીગીરા ગુજરાતી. આ પુસ્તકમાં કુલ 35 વ્યક્તિ વિશેષે પોતાના જીવનમાં માતૃભાષા ગુજરાતીનું શું યોગદાન છે, પોતે આજે જે છે એમાં માતૃભાષા ગુજરાતીએ શું મદદ કરી છે એની વાતો ખૂબ સરસ રીતે લખી છે. જો તમે આ બંને પુસ્તકો મેળવવા માગતા હો તો ચોક્કસ તમે અમારો સંપર્ક કરી શકો છો. માતૃભાષા મોરી મોરી રે પુસ્તકનું આવરણ અમે કનુ પટેલના એક ચિત્ર દ્વારા બનાવ્યું હતું. ખૂબ સુંદર ચિત્ર કનુભાઈએ અમને દોરી આપ્યું હતું અને આ પુસ્તકનું લોકાર્પણ અમદાવાદની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા સીએનના પ્રાર્થના ખંડમાં, જ્યાં ઉમાશંકર જોશીથી શરૂ કરીને મોટા ભાગના દિગ્ગજ સાહિત્યકારોના પગલાં પડેલા, ત્યાં અમે આ પુસ્તકનું લોકાર્પણ કર્યું હતું. અને એ લોકાર્પણ વખતે બધા જ લેખકોને અમે ઉપસ્થિત રાખ્યા હતા અને અમદાવાદની જાણીતી નૃત્ય સંસ્થા નૃત્યાવલીના કલાકારોએ સદા સૌમ્ય સી ઉભરાતી, જે માતૃભાષા ગુજરાતીનું અદ્ભુત ગીત છે, જેની રચના ઉમાશંકર જોશીએ કરી છે, એ ગીતની પ્રસ્તુતિ પણ કરવામાં આવી હતી. મિત્રો, ગાંધીગીરા ગુજરાતી જે પુસ્તક છે એના આવરણ ઉપર અમે એક તસવીર મૂકી છે. આ જે તસવીર છે એ દીકરી શિવાની દાતણિયા એ શ્રમિક પરિવારની છે. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં રહે છે અને માનવ સાધનાનું એક સેન્ટર છે, એમાં નિયમિત ભણવા જાય છે. આ પુસ્તકનું જ્યારે લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે શિવાની બહેન દાતણિયા હાજર રહ્યા હતા. તેમના વરદ હસ્તે આ પુસ્તકનું અમે લોકાર્પણ કર્યું હતું. અને એ વખતે અલબત્ત અમદાવાદ શહેરના મેયર પ્રતિભાબહેન, જાણીતા કેળવણીકારો અને ભાષાવિદો રતિલાલ બોરીસાગર, મનસુખ સલ્લા, ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ હર્ષદ ત્રિવેદી સહિત આ પુસ્તકના સંપાદકો રમેશ તન્ના અને અનિતા તન્ના પણ હાજર રહ્યા હતા. મારે તમને એટલી જ વિનંતી કરવાની છે કે જો આપ માતૃભાષા ગુજરાતીના ચાહક હોવ, પ્રેમીજન હોવ, તો આ બંને પુસ્તકો ચોક્કસ આપે વસાવવા જોઈએ. જય જય માતૃભાષા ગુજરાતી.